પુષ્ટિ સંપ્રદાયમાં છે ને 252 વૈષ્ણવની વાર્તા આવે, તમે સાંભળી છે કોઈ? એમાં એક વાર્તા બહુ સરસ મજાની છે. એક ભગવાન ઠાકુરજીનો ભગત રામસુખ નામનો બહુ ગરીબ બ્રાહ્મણ, એટલો ગરીબ ને એના ઘરે ખાવાના ફાફા હતા, પણ ઠાકુરજીની સેવા કોઈ દી મૂકે નહીં હો, રોજ સેવા કરે. એમાં બેસતું વર્ષ આવ્યું. બેસતા વર્ષને દિવસે ઠાકુરજીને શું કરવાનું હોય તો કે 56 ભોગ ધરાવવાના હોય. દુનિયામાં ગમે તે હવેલી હોય ને, બેસતા વર્ષને દિવસે 56 ભોગ કમ્પલસરી ધરાવાય જ. હવે બન્યું એવું, આ રામસુખદાસજીએ બહુ ગરીબ બ્રાહ્મણ, એની પાસે કાંઈ નહીં, અને બેસતું વર્ષ આવ્યું, 56 ભોગ ધરવાના હતા. એટલે રામસુખદાસે શું કર્યું તો કે 56 ચણા હતા ને, ચણા આખા ચણા આવે ને, એ કાચા ચણા 56, 1 2 3 4 આમ લાઈનમાં ગોઠવા. 56 ચણા ગોઠવીને પછી ભગવાનને કે એ ભગવાન, તમારી માટે મેં 56 ભોગ બનાવ્યા, તમે આરોગો લે. મજાની વાત જો, મહાપ્રભુજી શ્રીમદ વલ્લભાચાર્ય એણે હોતે 56 ભોગ બનાવ્યા. એણે અલગ અલગ મોટા મોટા ટોપલામાં, કોકમાં મોહનથાળ, કોકમાં જલેબી, કોકમાં માલપુવા, કોકમાં સખડી, કોકમાં અનસખડી, મોટા મોટા ટોપલા ભગવાન ગિરિરાજજીને ધરાવ્યા. શ્રીજી બાબાને કે લ્યો ભગવાન તમે આરોગો. તો ભગવાને વલ્લભાચાર્યના ભોગ આરોગવાની ના પાડી હો. ભગવાને કીધું કે આજે હું રામસુખદાસની ન્યા 56 ભોગ ખાઈને આવ્યો છું, લે. વલ્લભાચાર્ય કીધું પણ રામસુખદાસજી તો હાવ ગરીબ છે, એની પાસે તો કઈ છે જ નહીં. તો કે તોય મારું પેટ ભરાયેલું છે. મજાની વાત જો, મહાપ્રભુજી જ્યારે રામસુખદાસજીના ઘેરે ગયા ને, રામસુખદાસજીને કે શું તે 56 ભોગ ધરાવ્યા ભગવાનને? રામસુખદાસજી કહે છે વલ્લભાચાર્યને, મહાપ્રભુજીને કે તમને કોણે કીધું મેં 56 ભોગ ધરાવ્યા? તો કે સ્વયં ઠાકુરજીએ કીધું કે તારા ઘરેથી ભગવાન 56 ભોગ ખાય અને મારે ત્યાં આવ્યા અને મારે ત્યાં ખાતા નથી. તા તો આ રામસુખદાસના આંખમાં આંસુ આવી ગયા હો. વલ્લભાચાર્ય મહાપ્રભુજીને કહે છે કે મારા 56 ભોગના દર્શન તો કરો. અને જામ ટેરો, આમ ટેરો હતો, આમ કોથળો આવે ને આપણે કોથળો ગામડા ગામમાં, ઓલો ઘઉંની બાચકી, એ કોથળાને આમ આમ આડો કર્યો, આડો હતો આમ સહેજ આડો આઘો કર્યો, તો ત્યાં 56 દાણા મૂક્યા હતા ચણાના. અને મજાની વાત જો, ઠાકુરજી એક એક દાણો આરોગતા હતા હો. એટલું નહીં, ભગવાને આરોગવા લીધા પછી એમાંથી એક દાણો સ્વયં મહાપ્રભુજીએ પોતાના મુખમાં મૂક્યો ને તો એમાંથી મોહનથાળનો સ્વાદ આવ્યો. બીજો દાણો મુખમાં મૂક્યો ને તો માલપુવાનો સ્વાદ આવ્યો. યાદ રાખજો, આનું નામ ભક્તિ છે. ભક્તિ એટલે જેમાં ભાવ પ્રધાન છે. તમારો મારો ભાવ સારો હશે ને પછી તમે ઈમાનદારીથી ઈશ્વરને ધરાવો. હમણાં જ મેં કીધું તમને સાહેબ, કર્માબાઈ એઠી ખીચડી ખવડાવી.
ગરમ હતી એટલા માટે ફૂંક મારતા જાય અને ખવડાવતા જાય. મજાની વાત જો, કાનુડો ખાય છે હોતે. અને સાહેબ, મારા ગુરુદેવ ભગવાન પાસે સાંભળેલી કે કર્માબાઈની ખીચડી ખાધા પછી ભગવાને કીધું હોતે, કર્માબાઈ તારી જેવી ખીચડી તો કોઈ નહોતી બનાવી. અને જ્યારે કર્માબાઈ પોતે ખાધી ત્યારે ખબર પડી, ઓહો આ તો હાવ કાચી છે. પણ આ મારો દ્વારકા વાળો છે સાહેબ. ઈમાનદારીથી ઈશ્વરને તમે આપો ને એટલે એને એ ગ્રહણ બહુ કરે છે. અમારે એટલા વર્ષના અનુભવ તમને કહું છું, તમે જો તમારા ઈષ્ટને ઈમાનદારીથી માનતા હો ને તો એ તમારું બધું ધ્યાન રાખે છે. ભરોસો રાખો બસ. કેવી સરસ સરસ મજાની કથા છે સાહેબ. અહીંયા જો મનસુખાની ખાટી છાશ ભગવાને પીધી, પીધી એમ નહીં, ભગવાને મનસુખાને કીધું હોતે, મનસુખા આવી છાશ તો આજ સુધી મેં કોઈ દી નથી પીધી. નકર હાવ હાચું કેજો, હતી કેવી છાશ? ખાટી. પણ છતાં એના વખાણ કર્યા, આવી છાશ મેં કોઈ દી નથી પીધી. ભગવાનની આ મજા છે ઓ સાહેબ. ભગવાન કોઈ દી છે ને કોઈ દી કોઈની સામું આંગળી ચિંતા જ નથી કે તું ખોટો ને તું ખરાબ. એ બધું આપણને હોપી દીધું, તું ગામની નિંદા કર્યા કરજે. ઈશ્વરને તમે ઈમાનદારીથી જે, અને મારા તો અનુભવ બોલે છે, તમને એટલા વર્ષથી કહું છું, મારે તમને બધાને પૂછવું છે, તમારા ઘરે સત્યનારાયણની કથા કરો છો? સત્યનારાયણની કથા કરો ત્યારે શીરો કેવો બને? હે? અચ્છા, કાંઈ તમે અલગથી એમાં કઈ નાખો છો? તો ઈ શીરો એવું ખાવાની મજા આવે, આપણને એમ થાય ઊભા ગળે ખાધા જ કરીએ. હવે એવો સેમ ટુ સેમ શીરો તમે તમારા વેવાય હાટું બનાવજો, બનશે ખરા? ક્યારેય ન બને સાહેબ. કેમ? તો કે એમાં ભગવાન પ્રત્યેનો ભાવ છે. એટલું જ નહીં, મારે તમને હજી આગળ કેવું, હમણાં નવરાત્રી ગઈ ને, આપણે ત્યાં નિયમ છે નવરાત્રીના આઠમના દિવસે માને ખીર ધરાવીએ. સાહેબ, એટલા વર્ષના અનુભવ સાથે કહું છું, આડા દિવસે ખીર બનાવજો અને આઠમની ખીર માને ધરાવીને પછી તમે ખાજો, આખો સ્વાદ બદલાઈ ગયો હશે. આ ક્યારે બને? તો કે ઈશ્વરને જો ઈમાનદારીથી ભાવથી અર્પણ કર્યું હોય તો. ઈશ્વરને બહુ મજા આવે છે. તમે તમારા હાથેથી બનાવો, એક વસ્તુ બનાવો ભગવાનને ધરવા માટે, એકાદી વસ્તુ બનાવો, પણ તમારા હાથેથી બનાવો. આપણે શું કરીએ છીએ, રેડીમેડ આવતી હોય ને મિશ્રી, ભગવાન તું ખાઈ લે. ભગવાન કે આખી જિંદગી આ જ ખાઉં છું, કંઈક નવું દે નહીં.
ઘણા બધા વૈષ્ણવો પોતાના હાથેથી રોટલી બનાવે, એની ઉપર ઘી ચોપડે, એમાં ગોળ પધરાવે અને ઠાકોરજીને ભૂંગળું કરીને આપે. મેં મારી આંખે જોયું. ઘણા લોકો ઠાકોરજી માટે અલગ અલગ સબ્જી રોજ શાક બનાવે. મેં એવા એવા વૈષ્ણવોને જોયા છે કે એને આવડતું હોય ને, એક વૈષ્ણવે તો ભગવાનને પીઝા ધરાવ્યા હતા. બોલો, આમ માફ કરજો, મને વ્યક્તિગત પૂછતા હોય તો એમાં કાંઈ ખોટું નથી, બરાબર છે, પણ તમારા હાથે બનાવેલા હોવા જોઈએ. એમાં એક એક વસ્તુ તમારા હાથે બનાવેલી હોવી જોઈએ. એક એક વસ્તુ તમારા હાથેથી ઈશ્વરને આપો અને ઈશ્વરની મજા જ આ છે સાહેબ. તમે આપશો એટલે એ ગ્રહણ કરશે, કરશે ને કરશે જ.